ઈ આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું કે અવાણિયા આજે આપણે માંડવી ઉપાડવાનું કામકાજ હતું, એ ફાઇનલ પૂરું થઈ ગયું. હવે એની આપણે ગિરનાર ઉપાડવાની છે, પણ હવે થોડાક દિવસ પછી ને 2 દિવસ પછી આપણે હવે સાલગીરી આવી ગઈ નજીક, એટલે સાલગીરી કરીને પછી ભર કરવાનું કામ ચાલુ કરશું. અને આજે આપણે થોડોક ટાઈમ હતો એટલે આજે પાછા આવી ગયા છે. આપણે કેદુનું કામ આપણું અધૂરું પડ્યું હતું વાડીએ મકાનનું, એ કડિયા, એટલે એ લોકોને ત્યાં ચણવાનું ચાલુ કરાવ્યું. ને આપણે આજે બેલા મંગાવ્યા હતા, એ આપણે હારીને ત્યાં પોતાડી દેવાના છે. હવે આમાં કોઈ અત્યારે મજૂર મળે નહીં, એટલે હવે આ 250 બેલા છે, બે માણસને હારવાના છે. હા, ત્યાં ટ્રેક્ટર મૂકી જાય, એનું થપ્પો મારી જાય, ત્યાં જઈને ઉલારી નાખશું, ત્યાં ઉતારવા નથી. ને આપણી હવે જીવીસ કંઈક માંડવી આ ટાઈપની થતી જાય છે. હવે આને આપણે ઓલી વાડીએ ભર થઈ જાય ને પછી આમાં વર્ગી જવાનું છે. અહીંયા થોડાક આમાં કાળી થઈ ગઈ ને ત્યાં પાણી નહોતું પહોંચતું આપણે, એટલે બગડી ગઈ. બાકી આ બધું પી ગયું હતું ને એ રેડી થઈ ગઈ છે, કલર આવવા માંડ્યો છે હવે આનો. તો મિત્રો, આજનું કામકાજ એવું છે આપણું. તો જોઈએ આપણે કેટલાક બેલા આખા દિવસમાં આપણે હારી શકીએ અને કડિયા કેટલું કામ પૂરું કરે. તો આજના વિડીયોમાં તમે મારા સાથે જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, વર્ગી ગયા. અત્યારમાં સવારમાં વાગી ગયા છે 8:30 ને ઓલરેડી આપણે આજુબાજુ બધે મોસમ પડી ગઈ છે. ગાડીમાં પાણી જાય છે જોરદારનું મિત્રો. હજી આ પાણી મને લાગે પિત્ત કરવાનું ચાલુ થાય ને ત્યાં સુધી ચાલુ રહે કાં તો. ચાલો મિત્રો, વર્ગી જઈએ બેલા ચડાવવા.
એટલા બેલા તો સડાવી દીધા ને હું તમે તો.
બેલા છે ફોરા,
મારાથી તો એમ ઊંચું નહીં થાય, હેઠે મુકા હે ખાલી.
અહીં મૂકી જાય.
હા.
મિત્રો, પતરા પેલા નાખી દીધા. સડી ગઈ ગરમી. 200 રહ્યા હવે ખાલી 200. 50 તો હરાઈ ગયા.
નહીં પડે?
હાથે સિંગલ પાણો રખાય.
હે?
હાથે બબે ન કરાય, સિંગલ રખાય. બીજું તો રખાય એ છે ને.
જોજો રવજીભાઈ. લ્યો, હટી જાવ રવજીભાઈ, હવે હટાવો એને કઈ આગળ.
રેડી ઇકબાલભાઈ, જવા દ્યો. આ પેલા લઈ લેવા ને પેલા આ પેલા લેવા ને
એ ઇકબાલ,
હા, પેલા ઈ જ લેવા.
તમારે
ઇકબાલ, બોલા વાહ ઓલા
એમાં બધું બોલતા જાય સોશિયલ મીડિયામાં.
ઓલામાં બહાર જાવ ને છોરે એટલે બોલો ફરતો ચાર તો મારી દઈએ, એ પતરાનું લાગે પારા પેક કરી લઉં ને.
હા હા હા
મા મહેનતે રવજીભાઈ ને રાણાભાઈ ને ખાસ લઈ આવ્યા છે, એમ નો હાલે.
તો એ બોકવાડી આવે એવું તમારો લાગ્યું બસ ગાધાળું ભાઈ.
કુવાડી લાવો તે કુવાડી.
મિત્રો, તડકી તપી ગઈ જોરદારની. આપણે બેલાનું કરી નાખ્યું ફાઇનલ પૂરું. 250 બેલા હતા, એક બેલ રહ્યો. અહીંથી 3 ફેરા ફેર્યા, વાંથી એક ફેરો ફેર્યો, 4 ફેરા મારી દીધા બપોર તીનતા. આ પાછા બેલા છે ને પાણી પી ગયું ને વજન થઈ ગયું. ફાઇનલી થપ્પો લાગી ગયો આપણો. સોલકીની આંગળી છીપાઈ ગઈ હતી, અડધે ટ્રેક્ટર ભર્યું હતા, પાણા વીસમાં દબાઈ ગઈ. ચાલો મિત્રો, થકાઈ ગયું છે હવે. ટ્રેક્ટર વાળીએ પોતાડી બોલાવીને ભાગી ઘરે. આવી 2:30-3 વાગે. હવે રેતી ભરી આવવાની છે, રેતીનું ટેન્શનવાળું છે. અડધું ટ્રેક્ટર વાળીએ પહોંચશે, અડધુંમાં ઉતારવું, પાછું ભરવાનું છે. પછી લોખંડનો પાઇપ લેવાનો છે, પછી પતરાનું કામ રહે. આપણો રૂમ થવા માંડ્યો છે તૈયાર.
હો બધાય હો. બે બેલા રહી ગયા.
તો આપણે ટ્રેક્ટરમાં પતરા ભરીને આવી ગયા છીએ.
એ પડશે એ ઉપર આમ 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 રાણા આમ ધક્કો માર.
તો તમે જુઓ, તો અત્યારે ટ્રેક્ટરમાં આપણે ઉતરીને તમને દેખાડો કે પતરા આપણે ભરી આવ્યા. અત્યારે આપણે બે ત્રણ પતરા ચડાવી ગયા.
હવે છે ને થોડુંક આમ પકડી રાખ તો હું કંઈક લઈ આવું.
તો અહીંથી પાછળથી ચડાવવાની ટ્રાય કરાઈ છે.
મારે ઉપર ચડાઈ નહીં, નકર તો હું આગળ પકડી જઈશ.
ચડ્યો આપણા પતરા.
હાલો રવજીભાઈ, સુપર મૌલા એ માં લે
તો અહીંયા
ઉભા રે, સટકી ગયું.
અહીંથી લે રાણા તું.
હાલો હાલો, લ્યો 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 લ્યો.
આ રીતે આપણું કંઈ કામકાજ છે.
હવે જરીક પકડી રાખો તો આ અહીં ધક્કો ફેરવી નાખ.
હા, ઈ તો મેં પકડ્યું પકડ્યું.
તો તમને અંદરથી પૂરેપૂરો વ્યૂ દેખાડ દો તો કંઈક આવી રીતના.
જરીક ઓછું જાવ. બહુ મહેનત પડી ગઈ હો ભાઈ.
એ તો વાવી જતું પણ હા,
મૌલા સડી તો ગયું ગયું.
કોઈ દી હડપ કાને જાય નથી.
હા, અહીં જરીક વધારે થાત તો આ પડી જાત હો તમે.
એ તો વાત હતી.
એ તો કહો,
મારી પર બધું હતું જ.
હવે માથે જ પતાવી દે.
આ બેલા છે ને આમાં વસમાં છે.
હાલ ધક્કો મારજો,
હાલો ધક્કો મારજો જરીક જરીક, હજી જરીક, બસ જરીક, હવે બસ રેડી રેડી રેડી.
માર દો.
હાલો, હવે તું આવી રીતે જા.
આપી દે ને બીજા.
હા, હવે નહીં વાંધો.
હવે આ રીતે
હાલો.
અહીંથી દેવાઈ જાય. હા છે, ચાલો.
હા, હવે પકડાઈ ગયા ખેંચી લે.
હા છે.
હવે આવી ગયા આપણો બીજું પાંચમું પતરું.
હવે પાવર આવી ગયો કા?
મારે આખો આખો અત્યારે કરવું જોઈએ.
હા, એ તો થઈ જાય. બેલા બેલા રાખી દીધા હોત તો પેલા.
તો કેટલા કુબાર એટલે પૂગી ગયું,
હે
ક્યાં?
પૂગી ગયું, અહીં પૂગી ગયું લાગુ.
હાલ
આવે છે. અને એટલો છેડો પડે અહીં વસ્તુ કરો.
કંઈક આ રીતનું આપણું કંઈક કામકાજ છે.
કરી ફેર જા તો કર દે.
ઉપર
લઈ લે રાણા, દંડો લઈ લે.
ઉપર Social media.
હા હાલો.
બસ બસ
તમારો ગુણી આવતો રહો બંને.
કેસો
હા, એ આપણું ચડી ગયું મિત્રો.
અલ્લા તો ભાઈ સડે, હું સડી ગયું ત્યાં ફૂફાડા મરવી દીધા.
મારે ભાઈ
જોજો રવજીભાઈ,
હવે જોઈ
આપી દે બીજું.
ના આવે રાણો. હા ઉતાવળો છે બહુ. હજી કેટલા છે? બે છે ને. અહીંયા છે જરીક વ્યવસ્થિત હોય ને તો અહીંયા ચડાઈ જાય.
હાલ જવા દે.
હા ભાઈ, હા થઈ નહીં. ઈ રેવા દેજે ભાઈ, ઈ રેવા દેજે, ઈ તો ઊભો રહી જજે. અને અહીંયા હું ઊભી રહી છે. હા ટેકો લેતો ભાઈ, લેતો અહીં ટેકો.
લે આવી જાય મોટું.
હા, એ આપણું ચડી ગયું.
જરીક સેજ ધક્કો મારવાનો છે. હા હજી જરીક આમ આમ કરવાનું છે.
કઈ બાજુ?
હા રેડી રેડી. હા હવે બરાબર છે.
તું કેટલા છે લાઈ?
ઓલું જરીક કાંઠ રહી ગયું છે કાંઠ.
બે છે ને
બે
તો શું થાય? અંદર આવીએ?
તો પણ થાય યાર.
તો આવી ગઈ છે મિત્રો આપણી ટ્રેન. તો આ છે આપણી વાડીનો કંઈક વ્યૂ ઉપરથી.
હવે પણ શું કરવું પડે? તો ફેરા જાણા નહીં ફેરો. એ ઓલો પાવડો લેતો હે ઉપર ચડી ગયો.
હાલો કરો અહીંયા પતા હે.
હા પોતાઈ ગયું. બહુ નહીં, બહુ નહીં, વધારે ચડવાનું છે.
હા, એક ખાલી વધારે ચડાવવાની. હા, અહીંયા પડતું નથી.
હા એક ખાલી વધારે ચડવાનું. ચાલો ભાઈ, હાલો કેજો. રેડી? જરીક હેઠો ઊંચો.
એ બાજુ અહીંયા લઈ જાય બાજુ.
હા જરીક પાછળ. જરીક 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 હજી જરીક હજી જરીક.
અત્યારની
થઈ
હાલો દઈ દે હો.
કેટલા ખાલી છે?
અહીંયા પાછો અહીંયા આવી જશે હો.
હવે એને આમ આખો ટર્ન કરીને દઈ ગયો.
હા તો
હા, કઈ
મિત્રો, આ રીતનું આપણું કંઈ કામ કાજ હાલે છે.
હે
આયા આવો ખરાબ કરજો.
હા,
ખૂણા લીધો, ખૂણા ખરાબ
હવે એક સગા ઉપર
આપણે લઈને આપણે જે કામ કરવાનું છે આપણે કરીએ.
આઈ જાવ પેલા છે.
હા, આઈ જાઓ, આઈ
આવા જવા જવા
હાલો,
ઊભું થાય હે આમ આવો.
હે
આમ આવે.
હા ભાઈ,
એમ થોડું આવે, બધા એમ આવ્યા ને.
નહીં, ઓલો ભાગ એ અહીંયા આમ આવશે.
હા, આ વાહે જાહે.
અરે પેલા હતું એ હરખું હતું.
અહીં ન્યા આવે તમને કયો જી હોય હારી.
અહીંયા ઉપર આવવા
અહીંયા દંડો લઈ લે.
ઉપાડો ઉપાડો
આનું પર આવવા જોઈએ.
ન્યા હું હવે આવો દે
ઉપાડો. એ હું ઓલો લઈ જાઉં દંડો દંડો.
લઈ આવ્યો રાણા, ઓલો દંડો લઈ આવી. ઉભા રહ્યો.
હાલો,
હાલો,
બરાબર. હું ક્યાં જાઉં છું પછી?
તમે વયા જાવ ઓલી બાજુ. હવે નિરાયતે ઉભા રહેજો, પકડી રાખજો. એ કલ તમે હો.
તો આ રીતની કંઈક આપણી હાલત થાય છે.
હાલત શું થાય, હાલત ખરાબ થઈ ગઈ છે.
હાલો.
હાલો હાલ, દીદી કેવું હા ખાઈને એવું હોય ને.
હું ખબર જાય
હેઠા બેસી દે,
હા બધા.
મોટા તઈ થઈ ગયા.
હા,
ઉપાડી બીજા ખરે ખરું
ગરું સુકાઈ ગયું બીકમાં બીકમાં.
જાઓ પાણી પીઓ તમે.
ચાલે
હજી એક ખાલી સર સોશિયલ મીડિયામાં મારો વિડીયો આવ્યો,
હા,
આ છે આપણે રાણાભાઈ.
પતરા ચડાવવાળા.
હા
હા હા, રેડી, ફેસ આવી ગયું. Ready ready.
મિત્રો, તો આપણું આ મોટા પતરા ચડી ગયા છે.
એ પશુ બાર વાળી છે ખબર છે.
હવે સીડી ઉતાર લેવી ને.
તો આપણું હવે છેલ્લું પતરું છે,
હા,
ઉભા રહી ઈ
ઉભા રહેજો બેન.
પછી આપણું કાળિયા બધું પૂરું.
સીડો હે ને હેઠે ધાર એ
આમ કરવાનું, આ બધું ઓલું મૂકી દે.
દઈ દો,
હા, આગળ લ્યો, હાલો.
ઉપર
દઈ દો, એટલે બંધ થઈ જાય.
અવાજ અવાજ ઉપર રહી ગયો.
હાલ
હું ઉપર
હલાવા સીધે લડી જા.
હાલો, સડી ગયું. ઉપાડો ઉપાડો ઉપાડો.
હજી આની કોઈ ભાંગી જાહે, હટી ગયો
ઈ બાજુ ખેંચ્યો, ઈ બાજુ જવા દો.
હજી. હા, હજી હાલ.
બધા પતરા ચડાવાઈ ગયા.
તમે જાઓ.
હે, શું કરવું?
વધી ગયો, વધી ગયો. હા, થઈ ગયું.
તો આ રીતનું તો આવડું કંઈક કામકાજ હતું.
એટલી હવા આવશે ને.
શિયાળામાં કઈ ઘટશે નહીં હવામાં, ઉનાળામાં હવા આવે ને.
તો અત્યારે ટાઢી હવા આવવા માંડી,
હમ.
થાકી ગયા છીએ.
ત્યાંથી અવાજ આવવા માંડે ને.
ન્યા ફેસ કરી લેજો, ન્યા આગળ પાછળ બે.
હાલો રાણા, હા, અમે જઈએ, તમે જમી.
આપણે દુકાન જ ને આપણે થઈ ગયા હું નેટ રીતે
હે. કાંઈ નહીં.
અહીંયા ત્યાં ચડી જજે.